તો હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? અત્યારે વાગી રહ્યા છે સાડા આઠ. બની રહી છે રસોઈ. રસોઈમાં આજે બનાવવાનું છે બટેટાવાળા ભાત, મીન્સ કે અકની. તો અત્યારે અમારે અકની બનવાની છે અને હમણાં જમી લઈએ, બની જાય એટલે. અને અમારા ડોરેમોન અત્યારે રમતમાં ચડ્યો છે, તો તમને હું બતાવું આ ડોરેમોન કેવા કરે છે. તા ડોરેમોન અત્યારે છે ને ઉજમાણો હે, જઈલા હારે રમત કરે છે. જોજે એ ડોરેમોન, મને રહેવા દેજો છેટો. હવે જા જા, જઈલા હારે રે. જોઈ લે, આ અમારો ડોરેમોન. હ હ લાગી જાય જઈલા તને ટેબલ. જઈલા જઈલા, આ જઈલો કેમેરામાં આવતો નથી જઈલા. હે આમ હોય કઈ? આ જોયો ને અમારા ડોરેમોન ને તમે? આ જો, આ જો, જો આ જો તમે, આ જો, આ આવો છે ભૂત જેવો.
ઊભો રહી જાય.
હે ડોરેમોન, આ જો. હા, ન્યા રેવા દે, અહીંયા. હા, આમાં આમાં કેમેરા કેમેરામાં કેમે એ
મને બીક લાગે હો ભાઈ, બહુ બાપા.
જો જો આ ડોરેમોન. બટકો ભરે, બટકો ભરે, બટ
ગાઈસ, તમને કોઈને જો ડોરેમોન જોતા હોય તો કમેન્ટ કરજો.
જો આવો ડોરેમોન તમારે જોતો હોય તો કોમેન્ટ કરજો, તમે મોકલાવી દઈએ. અમને આ પોહાય એમ નથી. એલા રેવા દે,
આ બધું વીખી નાખ્યું.
બે જાઓ, જા શાંતિથી આમ રખડ જા. હાલ દેલો ખોલ દે, જાઓ હાલ બહાર નીકળ. હાલ હાલ, અમારે કઈ કામ નથી, જા ટાટા. હોય ગયો ડોરેમોન બાય. તો હવે જો આ ડોરેમોન કેવો બેઠો અહીંયા જમીને. એ થાકી ગયો? હે થાકી ગયો? બહુ કૂદકા માર્યા હો. તો જયું અત્યારે મોબાઈલમાં એટલો વ્યસ્ત થઈ ગયો છે. શું જોશ, શું છે સિરીઝ? તો જયેશભાઈ અત્યારે જોઈ રહ્યું છે રીલ્સ. તો મિત્રો હવે જમવાનું રેડી થઈ ગયું છે અને હવે આપણે જમવા અત્યારે બેસી. ચાલો તો હું અત્યારે બેસી ગયો છું જમવા. ચાલો આવું. મિત્રો આપણે હવે જમવાની થાળી આવી ગઈ છે અને જમવામાં તમને બતાવું, જો આ બટેટાવાળા ભાત છે, પછી ફાફડી ગાંઠિયા છે, ભૂંગળા છે, પાપડ છે, એટલું વસ્તુ છે જમવાનું. તો અત્યારે જમી લઉં અને આ જમતે જમતા અમારે અત્યારે આ મૂવી ચાલુ છે અને આ મૂવી કયું છે તો તમે કોમેન્ટ કરી દેજો, હું જોઉં છું અત્યારે. ચાલો મિત્રો હવે અત્યારે હું જમી લઉં. તો ગાઈઝ હવે અમે અત્યારે જમી લીધું છે અને હવે અત્યારે મૂવી અધૂરું છે એ પૂરું કરીએ છીએ. અત્યારે છે ને ઠંડીનો માહોલ એવો છે તો અમારે અત્યારે તાપણું કરવાનું છે, તો એના માટે લાકડાને લઈ આવી. હાલ ભાઈ જયું લાકડા લેવા. હું ને જયું અમે બે જઈએ છીએ લાકડા લેવા. અહીંયા બહારથી લાકડા લઈ આવીએ અને પછી આપણે તાપણું કરીએ.
હા, ચપ્પલ પહેરી લ્યો. ડોરેમોન ક્યાં? ડોરેમોન તો જો આ સામે. તને કેમેરો કાં ચોખ્ખો ન દેખાય? જો લાકડા આપણા અહીંયા જ છે. તો આ રહ્યા લાકડા, તો અહીંયા જ પડ્યા છે. આ લઈ લે જઈ. અને એટલા હાલ છે, એટલા જ છે. ઠંડીનું મરી ગયું લાગે. એ જ છે, એકદમ રૂસડા વાળું હતું ને બિચારું.
હા, તો ઈ જ છે. હા, સવારે તો એને બિસાડીને આપણે જોતા હતા. ઠંડી નહીં ને મને લાગે હાંજડા હોય ને ગાયું હાંજડા પગ બગ મારી દીધો.
હાલ ભાઈ, લાકડા લઈ લીધા. હમ એને પગ નથી માર્યો, એ એની રીતના મરી ગયો. અમે તો હવે લાકડાને લઈ લીધા છે ને ક્યાં આપણે અગાસી ઉપર કરવું તો આપણું કાંઈ જ
જો અહીંયા કરું હે, પણ એમાં કઈ કાગળ.
બે લાકડામાં તાપણું કેવું થાય? બે માં તાપણું કેવું?
નાના નાના ટુકડા કરી નાખ. તગારું નથી, એ તો હશે તો પ્લાસ્ટિકનું હશે.
તો તમારે તગારું કરવું હોય તો કરો જાઓ.
તો અમે અત્યારે થોડાક છે ને અંદરની સાઈડ આવ્યા છે. અહીંયા ક્યાંક લાકડા હોય તો જોઈએ. આ જો અત્યારનું વાતાવરણ રાતનું. ધીરે ધીરે. હા તો હાલે, કેવડું છે? હા, એ લઈ લે. હાલે. હા
એમાં દઈ દે બીજું
હે, એટલા લાકડા જ ઘણી થઈ ગયા.
આ રીતે.
હા, હવે આપણે હવે લાકડું લઈ લીધું છે. આય છે પણ હવે આ તો રાખવું હોય છે. હાલે ડોરેમોન, આય. ચાલો તો આપણે અત્યારે હે ને અગાસી ઉપર ટેરેસ ઉપર વયા જાય, ત્યાં આપણે કરીએ તાપણું. હા, જયેશનો સીન જો. લાકડા હાલ હાલ લઈ લે. એટલા હું લઈ લઉં, આ હું લઈ લઉં. અને ઓલું તમે લઈને આવો, ઓલું શું કહેવાય? હાલ ભાઈ ડોરેમોન, અગાસી ઉપર જા ભાઈ. હાલ હાલ, ધીરે ચડજો. હાલ ઉપર જા તું, આમાં આવી જા. ગાડી હમણાં લઈ લેવાની. આખું તો જો તમે કે લેપે આપણે તો ચાલુ ન કર્યો. ઓહો હો, ચંદા મામા. ડોરેમોન. તો ગાઈસ, અત્યારે છે ને પવન કેવો ફૂલ આવે છે અને અત્યારે અગાસી ઉપર આવી ગયા છે અને જયેશ લાકડાને કટિંગ કુટિંગ કરે છે. પછી આપણે તાપણું કરી નાખીએ. ઓલી કડાઈમાં જ કરવું પડશે ને, કારણ કે આ ધાબામાં છે ને કાળા કાળા દાગા થઈ ગયા છે, એટલે અમે કડાઈમાં લાકડા નાખી અને પછી તાપણું કરી નાખીએ.
પેલા હા પેલા આમાં છે ને છાપા નાખી દે.
એમાં મસર્યું.
પવન છે ને બાકસને લઈ આવ્યા પેલા, બધી સુવિધા છે. લાવો પેલા આમાં છાપા રાખી દે,
એટલું બધું હું સાફું રાખ. હા, લાકડા ગોતે.
પછી લા
ઓલો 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 પિરામિડ કર.
હા, ઈ જ કરવાનું સામે.
હમ
પિરામિડ પિરામિડ
હા.
આ પિરામિડ કર કે ગમે કર, આગ કર
આમાં લઈ તો હા
અરે તો ને
ઈ નહીં રે, ખાલી આમ લાકડા રાખી દેજે ને ભાઈ.
નો રે ઈ તો જઈ. એ હાલો તમે લગાડો.
હા લાકડાને બધી ગોઠવી નાખ્યું છે. તો અત્યારે લાકડાને જો આ છાપાને બધું રાખી દીધું છે અને હવે આમાં હું આગ લગાડી તાપણું કરું. હજી આ બધી હરગાઈ નાખી કા
એ હળગી જા.
ઓલો લઈ ગયો, ઓલવાઈ જાય.
નહીં ઓલું
સાપુ વરે કેટલું ફરગાવે.
એ હરે જ છે હમણાં હરે છે.
છાપાના કટકા નાખતા જાવ હિતેશભાઈ, છાપાના કટકા નાખતા જાવ.
લાકડા ભીના મને તો લાગે છે. હમ
તમે બે કરો.
હું આ ગોલી રેતી રહી ને તો થોડાક ઓલા હરગી જાય.
એ તો હમણાં હરગી જ જાય, પવન છે ને, પવન છે એટલે હરગી ગયું.
આ ડોરેમોન ને ડોરેમોન ને આવ્યો.
રમણ તો કયો ના હતા મારે. આપણું આ તાપણું થઈ ગયું છે અત્યારે. હવે અમે અત્યારે તાપીએ.
એક યુનિક કર્યું છે. માણા હેઠે કરે, અમે અગાસી ઉપર કર્યું.
હા અમે અગાસી ઉપર કર્યું. શું કે
માણા હેઠે કરે, અમે અગાસી ઉપર કર્યું.
હા આ બાજુ આ પવન આવે આ બાજુ. તો અત્યારે આ ઠંડીનો એવો માહોલ છે એટલે અમે જો અત્યારે અગાસી ઉપર આ તાપણું ને કર્યું છે. અને પેલા અમે છે ને ગામડે હતા ને તો દાદા ને દાદી ને ત્યાં વાડી અમે બહુ આવું તાપણું ને કરતા અને વાડીમાં તો બહુ મજા આવતી. પણ અત્યારે તો અહીં વાડી નથી, પણ અમે અહીં અગાસીના ધાબા ઉપર અમે કર્યું તાપણું. તો હવે અત્યારે હાથ શેકીએ છીએ. જયું તમે આવું વાડીએ કરતા હશો ને કા તાપણા?
એ હા, ને આનાથી ને ડબલ ઠંડી પડે.
હે
ત્યાં તો વાડીઓમાં ગમે ત્યાં હાલે આપણું, અહીંયા ના હાલે.
અહીંયા તો આપણે થોડું એવું
અહીંયા સિટી છે
સોસાયટીમાં
હોય.
ગાઈઝ. અત્યારનું લોકેશન જો અગાસી ઉપરનું કેવું આવે છે. આ ચાંદા મામા ને આ અમારો ડોરેમોન ને એ જો આ ડોરેમોને અત્યારે તાપણું કરે છે. હાલે આ આવતો રહે તાપણું કરવા.
એને તાપણું કરાવું ને દોઢિયાને.
હાલ ડોરેમોન, એ તો એ કંઈક સુફરિયા તોડવામાં પડ્યો છે.
ક્યાંક આગ લાગી જાય નહીં. તો આ બધા જો અત્યારે આ તાપે છે, અત્યારે બેઠા જયેશભાઈ, અમારા બેન, અમારા મિસિસ
હાંભરું.
સાંભળ્યું,
હાંભરું.
અને હું આ એમ પોતે ગામ આખું ગોતે અટાણા રાતના. તો ચાલો મિત્રો, અત્યારે હવે આપણે તાપણું કરી લીધું છે ને અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા અગિયાર. તો હવે નીચે જાય અને હવે આરામ કરીએ છીએ. અને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે પાછા ફરી પાછા નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.